પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરિંગ તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે સર્વ ભારત ક્લસ્ટર લેવલ ફેડરેશન દ્વારા સર્વા સી એલ એફ ઓફિસ ખાતે સાબુ બનાવવાની વિશેષ તાલીમ વર્કશોપનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું

ડોક્ટર હરેશ કાછડિયા સાહેબે બહેનોને સાબુ બનાવવાની સંપૂર્ણ પ્રક્રિયા તેની ગુણવત્તા જાળવણી પેકેજિંગ બ્રાન્ડિંગ વેચાણની રીતો તેમજ બજારમાં માર્કેટિંગ કેવી રીતે કરવું તેની વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી આ તાલીમ દ્વારા બહેનોમાં આત્મનિર્ભરતા તરફ નવી ચેતના અને ઉત્સાહ ફૂંકાયો હતો ગૃહ ઉદ્યોગ શરૂ કરવાની તક અને તેનો વ્યવસાયિક માર્ગ કેવી રીતે વિકસાવી શકાય તે અંગે પ્રેરણાદાયી માર્ગદર્શન મળ્યું હતું ખાસ કરીને ગ્રામ્ય સ્તરની બહેનો પોતાના હાથનો વ્યવસાય ઉભો કરી આર્થિક સશક્તિકરણ તરફ આગળ વધી શકે તેવા શક્તિશાળી સંદેશ સાથે દિવસભરનો કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો આવા લોકહિતના કાર્યક્રમો ગ્રામીણ સ્તરે મહિલા સશક્તિકરણ ને નવો વેગ આપે છે અને સમાજને આત્મનિર્ભર બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે ભરૂચ આજ રોજ ભરૂચ જિલ્લાના અમુદ તાલુકામાં સખી મંડળ આયોજિત નીતાબેન પટેલ દ્વારા જે મને ઇન્વાઇટ કર્યો છે તો મારું નામ હરેશ સુરત સુરતથી આવું છું એઝ એ નેચરોપેથી ડૉક્ટર છું અમારું એક મિશન છે કે ઘર ઘર સુધી આયુર્વેદ લઈ જવું આજે ભયંકર કેમિકલની આડઅસરો આપણે જોઈએ છીએ સામાન્ય થઈ ગયું છે કેન્સર જેવી બીમારી તો બહેનોને છે એ આ નેચરલ આયુર્વેદિક સાબુ કેવી રીતે બનાવી શકાય એ શીખવાડવામાં આવશે અને સાથે સાથે છે એ આર્થિક ઉત્થાન એટલે કે એને રોજગાર મળે એ બંને મિશન સાથે છે આજે અમે અહીંયા સખી મંડળના માધ્યમથી છે એ બહેનોને આયુર્વેદિક લીમડાનો સાબુ છે કેસુડાનો સાબુ છે એ કેવી રીતે બનાવી શકાય એની પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપશું અને એના મનમાં જે કંઈ પ્રશ્નો ઉદ્ભવે છે એનું સોલ્યુશન કરશું